જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. ધૂણતા વ્યક્તિ માટે ખાસ ભાગ બેમાં જે વ્યક્તિએ, જે આપણા સભ્યએ ભાગ એક ના જોયો હોય તો પહેલાં ભાગ એક જોવો અને એ ભાગ એકની જે લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો આજે આપણે ભાગ બેમાં માતાજી ધૂણવા આવે છે પણ બોલતા નથી એના આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ, બરોબર? તો વિડીયોને અંત સુધી જોવો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘણા બધા માણસોનો એક જ કોમન પ્રશ્ન છે કે માતાજી ધૂણવા આવે છે ખરા પણ બોલતા નથી. અમુક માણસનું કહેવું એવું છે કે માતાજી બોલે છે પણ પડતું નથી. તો આજે આપણે એક જ વસ્તુ ઉપર ચર્ચા કરવાના છીએ કે માતાજી ધૂણવા આવે પણ બોલતા નથી એનું કારણ શું હોઈ શકે, કયું દેવ એ ધૂણતું હોય જેના લીધે એ બોલતું ના હોય અને કયા કારણો હોય જેના લીધે દેવ કે માતાજી તમારા પંડમાં પ્રવેશે પણ બોલતા હોતા નથી. તો આજે બધા જ આ પ્રકારના જે પ્રશ્નો હશે એનું નિવારણ આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો સૌ પ્રથમ મિત્રો, તમને જણાવી દઉં કે માતાજી જ્યારે ધૂણવા આવે, બરોબર, એટલે પહેલી અને છેલ્લી વાત કે જે જાણવા જેવી વસ્તુ છે, વાત બહુ સરળ જ છે પણ માણસ જોડે jankari હોતી નથી એટલે એ બહુ મોટી ગણવામાં આવે છે, બરોબર? કે માતાજી જ્યારે ધૂણવા આવે તમને પવન આવતા હશે કોઈ પણ દેવી દેવતાનું, જત તેત્રીસ કરોડ દેવી દેવતામાંથી કોઈ પણ દેવી દેવતાનો તમને પવન આવે છે, બરોબર? ઘણા બધા માણસોનો આ પ્રશ્ન છે કે માતાજી ધૂણવા આવે પણ બોલતા નથી એનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, જો સાચું દેવ જ ધૂણતું હોય, બરોબર, તો એ બોલ્યા વગર રહે નહીં. પણ કયા કારણો છે? તો પહેલું તો મિત્રો, કોઈ દેવ દુઃખ હોય, બરોબર, કોઈ દેવ દુઃખમાં આવેલી માતા હોય, ધા પુકારની માતા હોય, કાવતરાની કોઈ માતા હોય તો એ જલ્દી બોલે નહીં. એનું કારણ છે કે એના ઉપર વચનો હોય કે જ્યાં સુધી હું ના કહું ત્યાં સુધી ત્યારે તેઓ તારું નામ કે તારું જે આપણું સરનામું છે, ક્યાંથી આવ્યું છે અને ક્યાંથી છે એ ના પકડાય, એના લીધે એના ઉપર વેણ વચન હોતા હોય છે. જે પણ માણસ મોકલવાવાળો હોય એને એને બાંધીને જ મોકલી હોય કે તારે ધૂણવાનું નથી અને મારું નામ કે આપણું ઓળખાણ આપવાની નથી, આ કારણ પણ બની શકતું હોય. પણ જો ઘરના કોઈ દેવી દેવતા ધૂણવા આવે અને બોલે નહીં તો એનું કારણ મિત્રો એક હોવું જોઈએ કે જો કોઈ પણ એવી તૃપ્ત આત્મા, જેને કહેવાય કે સિમ્પલ ભાષામાં તમે તમને સમજાવું છું કે કોઈ પણ એવી અવગતે ગયેલો જીવ હોય, તમારા ઘરમાં કોઈ પૂર્વજ હોય, કોઈ એવું જેમ કે ઉદાહરણ તરીકે કંઈ સિકોતર બન્યું હોય, બરાબર, બાળ સિકોતર છે, સિકોતર છે, સોળમી સદી બનતા હોય છે, કોઈ ચૂડેલ બનતી હોય છે, આવી કોઈ દિવ્ય શક્તિ તમારા ઉપર વાસ કરે છે અને ધૂણે છે, તો એ માણસ કે એ વ્યક્તિ કે એ સ્ત્રી જે પણ દેવી તમારા ઉપર ધૂણવા આવે એ બોલતા હોતા નથી. એક કારણ આ પણ હોય છે. બીજું મિત્રો કે અમુકના મગજમાં એક પ્રશ્ન હોય છે કેવું કે માતાજી જ્યારે પંડમાં પ્રવેશશે એટલે માતાજી મને કાનમાં બોલશે અને હું બોલીશ. મિત્રો, આ જાણવા જેવી વસ્તુ છે. ઘણા બધા વ્યક્તિઓને આ જ ખબર હોતી નથી કે માતાજી કોઈ દિવસ કાનમાં બોલે નહીં. એક જ વસ્તુ સમજી લો કે જ્યારે પણ તમારા પંડમાં કોઈ દેવ પ્રવેશે એટલે તમને કોઈ પણ વસ્તુ, સભા બેઠી હોય, બેઠકમાં બેઠા હોય, પૂછમાં બેઠા હોય, કોઈ રમણમાં બેઠા હોય, કોઈ તમારા કાને કે પડદે કોઈ વાત નાખે તો એ વસ્તુનું એ સૂઝ પાડે. તમને સૂઝ પાડે એટલે એવો વિચાર તમારા મગજમાં આવે, એ રૂપાંતર તો તમારે જ કરવાનું છે. કોઈ પણ એક માતાજીનો એક નાનકડો અંશ જ આપણામાં પ્રવેશ કરે, જેને આપણે નોર્મલ રીતે વાઇબ્રેશન પણ આપણે કહી શકીએ છીએ. એટલે માતાજી ખાલી સૂઝવાડે, બોલવાનું પોતે તમારે જાતે હોય. એવું બને જ નહીં કે તમારી જીભ જે છે એ આપોઆપ બોલવા માંડે કે આપોઆપ તમે બોલવા માંડો. હવે અમુક માણસો શું કહેતા હોય છે, એક સારો એવો કોમેન્ટ પણ હતી એક ભાઈની. હવે એ ભાઈની કોઈ ભૂલ જ નથી, એ ભાઈને jankari નથી એટલે જ એવી કોમેન્ટ કરી હશે. એક માણસ એવું કહેવા માગતો હતો, આપણે નામ લેવું નથી, કે અમારા ઘરમાં જ્યારે બેઠક હતી એટલે હું મારા પંડમાં માતાજી આવ્યા હતા, બરાબર, અને માતાજી બોલ્યા હતા કે આટલા ટાઈમ પછી આપણા ઘરમાં ઝઘડો થશે, બરાબર, અને એ ઝઘડો થયો. એટલે પછી એનું એમ કહેવું થતું હતું કે હવે બધા એ વિરોધ કરે છે કે આવી કેવી માતાજી ઝઘડા કરાવે છે અને આવું કેમ કે તમે બોલ્યા એટલે તમે તમે પાપમાં હોય, એવી વસ્તુ એ ભાઈ મને કોમેન્ટ દ્વારા કહેવા માગતા હતા, બરાબર. તો મિત્રો, એક જ વસ્તુ કહું છું કે માતાજી જ્યારે પંડમાં પ્રવેશે એટલે કોઈ દિવસ વેરવિખેર કરાવે નહીં, ભયો ભયોમાં ઝઘડા કરાવે નહીં અને ખોટા રસ્તે અને ખોટી વૃત્તિ કોઈ દિવસ સૂઝવા દે નહીં, બરોબર. તમારા હાથમાં છે કે દેવ તમને ધૂણવા આવે તો તમારે શું બોલવાનું. અમુક માણસોના મનમાં એમ કે માતાજી કોઈ પણ વસ્તુ બોલે, મિત્રો માતાજી કોઈ દિવસ ખોટું જ બોલે નહીં.
કોઈ એવી કોઈ વસ્તુ બોલે જ નહીં જેથી તમે પરિવારમાં વિખવાદ થાય, તમારી સભામાં કોઈ કોઈને ખોટું લાગે એવી વસ્તુ બોલે નહીં. એ સૂઝબૂઝથી જ તમને સૂઝવાડતું હોય, એ બોલવાની તમારી ખોમી હોય. મિત્રો, એક જ વસ્તુ તમને જણાવવા માગું છું કે માતાજી તમારા પંડમાં પ્રવેશે અને તમે ધૂણવા બેસો એટલે જેમ બને એમ સારા વચનો બોલવા અને કોઈનું સારું થાય એમાં સપોર્ટ કરવો. કોઈનું સારું થતું હોય તમારાથી કે તમારા દેવથી તો એમાં ભાગ આપવો, કોઈના ખોટામાં ભાગ આપવો નહીં. બીજું કે મિત્રો, ભાનમાં જ હોઈએ છીએ, બરાબર? માતાજી પંડમાં પ્રવેશે એનો મતલબ એમ નહીં કે આપણે ભાન ભૂલી જઈએ છીએ. આપણને ખબર જ હોય કે આપણે કયું દેવ ધૂણીએ છીએ અને ક્યારે ધૂણીએ છીએ, ક્યારે શું બોલવું, બરોબર? એ બધું આપણને ખબર જ હોય છે. એટલે આપણી રીતથી જ આપણે બોલવાનું હોય છે. એટલે આપણને એવું લાગતું હોય કે આ વસ્તુ દેવ સૂઝવાડે છે, પણ એનું રૂપાંતર એ રીતે આપણે સામેવાળા વ્યક્તિ અથવા તો બેઠકમાં અથવા તો પંચમાં કઈ રીતે નાખવું એ આપણી બુદ્ધિ ઉપર જાય છે. એટલે મારું એટલું જ કહેવું થાય છે કે આપણી બુદ્ધિ જે છે એ આપણે સામે વ્યક્તિ જોઈને આપણે વાત કરવી જોઈએ, કારણ કે તમારા બોલવામાં ભૂલ હોય, તમારી ભાષા કદાચ ખરાબ હોય, એના લીધે દેવ વગોવાય છે અને એ આપણે કરવું નહીં. જો તમારા લીધે કોઈ દેવ ખોટું પડશે કે તમારા લીધે કોઈ દેવને નનામી લાગશે તો આપોઆપ જો કદાચ એ માતાજી તમારા પંડમાં પ્રવેશતા હશે કે તમારા પંડે ધૂણવા આવતા હશે તો આપોઆપ એ બધું વસ્તુ બંધ થઈ જશે. મિત્રો, આ જાણકારી કોઈ આપતું નથી યુટ્યુબ ઉપર, એટલે જ હું આવા નાના નાના ટોપિક ઉપર અને જે નોર્મલ સાચી વસ્તુ જે છે, મારો એક જ ધ્યેય છે, તમે અંધશ્રદ્ધાથી દૂર રહો, જે સાચું છે એ તમે એના નજદીક જાઓ, એટલે આપણે આવા વીડિયો બનાવીએ છીએ. બાકી કોઈનો વિરોધ, કોઈ bhuvaji કે કોઈ માતાનો આપણે કોઈ વિરોધ હોય જ નહીં અને દેવી શક્તિનો વિરોધ હોય નહીં, પણ આપણું કરેલું કર્મ એના લીધે જો કોઈ દેવને દોગોમી થતી હોય, કોઈ દેવનું નામ બગડતું હોય તો એવું ધૂણવું નહીં મિત્રો. જ્યાં સુધી તમને પંચમાં બેસીને વાત કરતા ના આવડે, સભામાં વાત નાખતા ના આવડે, ત્યાં સુધી મારી નમ્ર વિનંતી છે કે ધૂણવાનું પ્રદર્શન કે માતાજીના નામે કોઈ પ્રદર્શન આવા ખોટા રીતે કરવા નહીં. માતાજી તમને રખોપા જ કરે, માતાજી સારું જ બોલે, કોકનું દુઃખ ભાગે માતાજી એવું જ બોલતા હોય. આપણા ઘરના દેવ છે, મા એ મારે નહીં. એટલું આ વસ્તુ ધ્યાનમાં રાખીને ધૂણવા બેસશો અને કોકનું સારું થાય એમાં ભાગ તમે આપશો તો તમારા પંડથી કોઈ દિવસ દેવ સવારી જશે નહીં અને તમારું પણ એવું સારી સમાજમાં, ઘરમાં કે મહેલ્લા મોહલ્લામાં જે પણ જગ્યાએ એવી સારી એવી તમને પદવી માતા મેળવશે. પણ તમારામાં જે બુદ્ધિ છે એની સારી રીતે ઉપયોગ કરો, કેમ કે જ્યારે પણ તમને દેવ સવારી થઈ જાય એટલે પછી તમારા મગજ ઉપર, તમારા જીભ ઉપર અને તમારા વિચારો ઉપર કાબુ રાખવું જરૂરી છે. કેમ કે આપણા મગજ, વિચારો અને મન ઉપર કાબુ ના હોય તો પછી દેવ ખોટું પડે છે અને દેવ ખોટું પડે એટલે આપોઆપ તમારા પવન કપાવા લાગે છે અને તમારી દેવ સવારી આવતી હોય એ પણ અમુક જગ્યાએ બંધ થતી તમને દેખાવા લાગશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયોની જાણકારી ગમી હોય, સરળ ભાષામાં આપી છે, સમજવા જેવી વસ્તુ છે, જે પણ માણસ સમજશે એને સો ટકા હું શું કહેવા માગું છું એની ખબર પડી જ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાગ એક જે ભાગ એક બનાવ્યો છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એમાં પણ જોઈન થઈ જાઓ. વિડીયો ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને મારા વાતથી સહેમત હોય તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.